ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં ત્રણ માળિયા પાસે બે સગા ભાઈ પર અજાણ્યા શખ્સો દ્વારા ચાર રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું કે જેમાં ઋતુરાજસિંહ ઝાલા ગંભીરથી ઘાયલ થયા કે જેને તાત્કાલિક ધોરણે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. જ્યારે બીજા ભાઈ કુલદીપસિંહ ઝાલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ હુમલો કોણે કર્યો, શું કામ કર્યો તે હજી સુધી જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ ઘટનાને લઈને ભાવનગરમાં ચર્ચાનો વિષય બની ગયો. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
4:30 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતા કરતા બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ ત્રણ રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે. અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત હવેથી જાણ કરવામાં આવશે.
સર, એકચ્યુઅલી ફાયરિંગ કોને કરેલું છે આમાં અત્યાર સુધી?
મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે.
અને રાઉન્ડ ત્રણ જ છે?
રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ ચાર વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી.
સર, ફાયરિંગ સામસામા થયા છે કે એક તરફી ફાયરિંગ થયા છે?
ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે સર?
સ્થળ ઉપરથી ત્રણ ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.
સર, આ બાજુ બાજુમાં જ રહે છે, પડોશી જ છે?